દાહોદ જિલ્લામાં આદિજાતિ મ્યુઝિયમ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોરના અધ્યક્ષસ્થાને શિક્ષક દિનની ઉજવણી કરાઈ. આજ તારીખ પાંચ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે એક કલાક સુધીમાં દાહોદ જિલ્લા કક્ષાના એક તેમજ તાલુકા કક્ષાના ચાર શિક્ષકોનું શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માન કરવામાં આવ્યું હતું. ટેકનોલોજીનું શિક્ષણ નિર્માણ નથી કરતું, પરંતુ શિક્ષક ટેકનોલોજીનું નિર્માણ કરે છે તેવું સમારોહ અધ્યક્ષ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રમુખ કરણસિંહ ડામોર દ્વારા કહેવામાં આવ્યું હતું. શિક્ષકોનું સમાજ પ્રત્યે ખૂબ જ મોટું યોગદાન છે તેવું અને ગુરુજનો શિક્ષકો વગર કોઈપણ વ્યક્તિનું ઘડતર અશક્ય છે તેવું સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા પ્રવચનમાં કહેવામાં આવ્યું હતું અને સમાજના નિર્માણની જવાબદારી શિક્ષકોના હાથમાં રહેલી છે તેવું જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા કહેવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં દર વર્ષે તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે અને શિક્ષક દિવસના જીવન થકી કેડ પર જ્ઞાનનું અંજવાળું પાથરનાર એવો દીપક છે, જે પોતે સળગીને વિદ્યાર્થીઓને માટે જીવન સમર્પિત કરે છે. કોરી પાટી જેવા બાળકોના જીવનમાં અનેક રંગો ભરવાનું કામ શિક્ષક કરતા હોય છે. દાહોદ જિલ્લામાં આદિજાતિ સંગ્રહાલય ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન સાંસદ જસવંતસિંહ ભાભોર, કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, કલેક્ટર યોગેશ નિરગુડે, ગરબાડા ધારાસભ્ય મહેશભાઈ ભાભોર ઉપસ્થિત હેઠળ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના અને સ્વાગત ગીત વડે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પુસ્તક ખાદી અને આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રાથમિક શિક્ષણ અધિકારી આરત બારિયાએ સ્વાગત પ્રવચન થકી ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાથે સમારોહનું પુસ્તક ખાદી અને પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરાયું હતું, મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. આ દરમિયાન સમારોહના અધ્યક્ષ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર દ્વારા મુખ્ય મહેમાન સાંસદ જસવંતસિંહ ભાભોર, કલેક્ટર યોગેશ નિરગુડે અને મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે દાહોદ જિલ્લા કક્ષાના તેમજ તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામેલા શ્રેષ્ઠ શિક્ષકોનું તેમજ દાહોદ જિલ્લાના વિવિધ શાળાઓના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જો કે કહી શકાય કે આ આ પ્રસંગે ખૂબ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા અને કાર્યક્રમ નિમિત્તે જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર રાકેશ ભોકણ ઇન્ચાર્જ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરત બારિયા, દાહોદ નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, પ્રાચાર્ય, ડાયટ, બીઆરસી, સીઆરસી, પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ સહિત અન્ય બધા અધિકારીઓ, મહાનુભાવો, અધિકારીઓ તેમજ દાહોદ જિલ્લામાંથી આવેલા શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.